કબૂતર મરી ગયેલા, હું લેવા જઈશું. તો ગાઈસ, હું અત્યારે જમવા માટે નીકળ્યો હતો અને હાલતા હાલતા આવતો હતો અને જોયું કે કબૂતર મરી ગયું છે. તો અત્યારે એને દફન વિધિ કરી દઈશું આપણે, કારણ કે મિત્રો માનવ થઈને માનવતા ના નિભાવીએ તો શરમજનક છે. આવો છે તારા સેવામાં ભાગ લેવા તો આવી જાય જલ્દી.
સેવા બહુ આવી કરે છે.
તો ગાઈસ, આ છે કબૂતર. હું આવતા આવતા અહીંયા જોઈ ગયો. તો મીઠું લેતા આવો અને પાવડો લેતા આવો, મોટો ખાડો ખોદી દઈએ. તો આવી ગયા છે પાવડો અને મીઠું લઈને. દોસ્તો, સેવા તો બધાને કરવી હોય છે, પણ કેવું કે શરમ નડી જતી હોય છે ને, લોકો શું કહેશે આવું જોતા હોય છે લોકો. આ છે મારા બે મિત્રો, તો એ બહુ સાથ આપતા હોય છે આવા કામમાં, સેવાભાવી. માનું છું કે મસ્તીખોર છે, પણ સેવા તો પૂરી રીતે કરે છે. ઓમ નમઃ શિવાય, નમસ્તુભ્યં.
મીઠું નાખ, મીઠું નાખ, મીઠું મીઠું.
ગાઈસ, ખજૂરભાઈ જેવી સેવા ના કરી શકો તો કંઈ વાંધો નહીં, પણ એક તમારી નાની એવી સેવા તમને પુણ્ય પણ કમાવાનો મોકો આપશે.
જય હો.